નમસ્કાર મિત્રો, HOT GUJARATI SAMACHAR TV YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાભરના તમામ તાજા સમાચાર સૌથી પહેલા જોવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, તે હાલના ખૂબ જ મોટા સમાચાર સામે આવ્યા છે, જ્યાં આપને જણાવી દઈએ કે અત્યારમાં ચોંકાવનારી ઘટનાના સમાચાર સામે આવ્યા છે. મિત્રો, સંપૂર્ણ માહિતી વિડીયો મળતી રહેશે. વિડીયો મિત્રો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આપણે જણાવી દઈએ કે અત્યારમાં પાલનપુરની દક્ષાને ક્યાં યાદ આવ્યો પુનઃજન્મ, આ પદ્ધતિ જાણી શકાય છે. મિત્રો, વૈજ્ઞાનિકો પણ સ્વીકાર્યું. મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે પાલનપુરના ખા ખસા ગામની સાડા ચાર વર્ષની દક્ષા ઠાકોરે પોતાના પુનર્જન્મની વાતો કરીને ગુજરાત સહિત દેશભરમાં ચર્ચા જગાવી દીધી છે. મિત્રો, દક્ષાની વાતમાં કેટલો દમ છે, આ અંગે મનોચિકિત્સકે શું કહી રહ્યા છે, જાણો સંપૂર્ણ માહિતી વિડીયો મળતી છે. વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આપણે જણાવી દઈએ કે અત્યારમાં મનોચિકિત્સકો પુનર્જન્મની ઘટનાઓ સાચી ગણાવી રહી છે. મિત્રો, વાત કરીએ તો ઓગણીસો ચોરાણુંની સાલમાં અમેરિકન વૈજ્ઞાનિકે ડોક્ટર બ્રેન્ટ વોઇસે પણ એક રિસર્ચમાં સાબિત કરી આપ્યું હતું કે પુનર્જન્મ થાય છે. જી હા, આપને જણાવી દઈએ કે દક્ષા ઠાકોરના દાવા બાદ પાલનપુરના જાણીતા મનોચિકિત્સક ડોક્ટર દેવેન્દ્ર ચૌધરીએ કહ્યું છે કે પુનર્જન્મ હોય છે. મિત્રો, જે એને આજુબાજુના કોઈપણ પ્રકારનો માહોલ ન હોવા છતાં પણ દક્ષાનું અવિરત ધારામાં હિન્દુ બોલવું પુનર્જન્મ સાબિત કરે છે. તેમના કહેવાનો અર્થ એટલો પુનર્જન્મની વાત સાચી છે. ગત માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે પુનર્જન્મનું સ્મરણ એ ખાસ કારણને લીધે થાય છે. મિત્રો, વૈજ્ઞાનિકો અને પુરાણોમાં એ વાતનો ઉલ્લેખ થાય છે કે મસ્તી વખતે માણસની કોઈ વાસના અધૂરી રહી જાય છે તો મિત્રો નવા જન્મમાં તે પ્રમાણે પ્રગટ થાય છે. સામાન્ય રીતે ગર્ભાવસ્થા દરમિયાન ઓક્સિટોસિન નામનું કેમિકલ માતાના ગર્ભાશયમાંથી નીકળી જતું હોય છે મિત્રો, પરંતુ જે રહી જાય છે બાળકને પાછલા જન્મની યાદ અપાવી દે છે. મિત્રો, હવે દક્ષાના કિસ્સામાં આ ચિત્રિત કામ થઈ કરી ગઈ છે હોઈ શકે છે. મિત્રો, ગઈકાલે પાલનપુરના ખસા ગામના ખેત મજૂર જેતાજી ઠાકોરની સાડા ચાર વર્ષની દીકરી દક્ષા નામની બાળકીને પુનર્જન્મનો દાવો કરીને ચોંકાવી દીધા છે. મિત્રો, દક્ષા કહ્યું કે અંજારમાં ભૂકંપ વખતે ઘરનું ધાબુ પડી જતા મારું મોત થયું હતું. મિત્રો, દક્ષા બોલતા શીખી ત્યારથી હિન્દીમાં વાતો કરવા લાગી હતી. દાખલા તરીકે પાણી જોઈતું હોય તો બોલતી કે મા મુઝે પાણી દે. શરૂઆતમાં તો બધાને આંખ આડા કાન કર્યા, પરંતુ હિન્દીમાં વાતો ચાલુ રહેતા માતા પિતાએ પૂછતા તેને પુનર્જન્મનું રહસ્ય ખોલી નાખ્યું હતું. મિત્રો, દક્ષાએ હવે ખસા ગામના ગોઠી દીધું છે. મિત્રો, અને તે પહેલા જમવાડા ઘરે અંજારમાં જવા માંગતી હતી, પરંતુ ખાસ વાત એ છે કે દક્ષાને તેના આગલા જન્મના માતા પિતાનું નામ કે અંજારમાં કઈ જગ્યાએ રહેતી હતી તે વિશે કોઈ સ્મરણ નથી. દક્ષાના માતા પિતા જેતાજીનું કહેવું છે કે કોઈ કુદરતનો સંકેત હશે કે તે પુનર્જન્મ થયો છે કે નહીં તે ભગવાન જાણે, પરંતુ જો આ આગળના જન્મનું માતા પિતાનું નામ આપે તો તપાસ કરીએ. દક્ષાની માતાએ કહ્યું હતું કે દક્ષા સતત હિન્દી બોલતી રહી હોવાથી તેને કંઈ ગમતમાં પડતી નહીં. મિત્રો, પરંતુ માતાનું કહેવું છે કે તેમની દીકરી ત્રણ વર્ષની હતી ત્યારથી હિન્દી બોલે છે, પણ પણ હું અભણ હોવાથી તેને કંઈ સમજ પડતી નથી. મિત્રો, પરંતુ તે રટણ કરતી હતી અને અંજારમાં જ્યારે ભૂકંપ આવ્યો તે હું મરી ગઈ હતી અને મારો પુનર્જન્મ લીધો છે તેવા બોલ બોલતી હતી. મિત્રો, વૈજ્ઞાનિક પાસ્ટ લાઈફ રિગ્રેશન નામના થેરેપી ઉપલબ્ધ છે, જેના દ્વારા કોઈ વ્યક્તિ તેના અગાઉ જન્મને જાણી શકે છે. મિત્રો, પરંતુ આ કામ ફક્ત નિષ્ણાંત હેતુથી જ કરાવી શકે છે. મિત્રો, અને તેના અનંતમાં મનની શક્તિઓનો ઉપયોગ કરીને વ્યક્તિના અગાઉના જન્મનું જઈ શકાતું હોય છે. મિત્રો, સંમોહનને અતિથિ ઉતિ સુધી લઈને જાણનાર વ્યક્તિ પણ પોતાની જાતે જ આ આરખી શકે છે. મિત્રો, સંપૂર્ણ માહિતી વિડીયો મળતી છે. વિડીયો ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.